એટલે ભાઈ, શાંતિથી બેસને દિયો.
શાંતિથી તો બેઠો છું.
એ તું કરો છો શું? મારી વાત સાંભળ, ગમે તે એક ચેનલ જો. ત્યાં શું કાર્ટૂન જોવું છે?
એ તો નાના છોકરા જોવે.
ત્યાં શું ફેશન ટીવી જોઈ?
એ તો મોટા છોકરા જોવે.
તાર જોવું છે શું એ કેમ?
એ જ નક્કી કરું છું.
હવે દિવસ નક્કી કર્યામાં કર્યામાં એલસીડી ટ્યુબ લાવી છે. ઓ ભાઈ, પાછો વળી જા. લે ભાઈ, શાંતિ રાખને, અમે તું ટીવી બગાડી નાખે.
અરે શું છે આ બિચારા છોકરાને શું બૂમાબૂમ કરો છો તમે?
ના ના, એવું કઈ નતું, આ તો પેલું દબાઈ દબાઈ કરે છે. અને હું એમ કહેતો હતો કે ભાઈ, તું ગમે તે એક ચેનલ નથી જોયા.
શું થયું બેટા?
બા, મેં જુરાસિક પિક્ચર જોઉં છું ને તો દાદા કહે છે ફેશન ટીવી લગાય.
આ તમને શરમ આવે છે? આ છોકરાને બગાડવાનો છે. આ છોકરો બગડી જશે ને તો પેલો મારો ભાઈ મને એમ કહેશે કે આ ધ્યાન જરાય ના આવ્યું બેન તે.
અલ્યા, ફેશન ટીવી હું નહીં જોતો તો અમને શું કરવા કહું?
આ તમે કીધું હોય તો જ કીધું ને, આ છોકરો કઈ જૂઠું ના બોલે. આ છોકરો ભગવાનનું રૂપ કહેવાય.
બરોબર છે ભાઈ, વાપર મારી વાત, તાર જે જોવું હોય ને એ જો, હું તને કશું નહીં કહું. હો.
હા બેટા, તારે જે જોવું હોય ને એ તું તાર જોજે, તો એને કોઈ કશું નહીં કે. હા, અને તારે કઈ ખાવું હોય ને તોય મને કહી દેજે. હા,
અને પૂરી એક કામ કરીને એક મિનિટ આવી સાઈડ ઉપર તું જો ભાઈ, મને નહીં જુરાસી આય, તું એક મિનિટ તાજો વાત કરવી છે.
હું વાત કરવી છે તમારે? હવે હું થયું?
ભૂરી, તને એવું લાગતું નહીં કે આ છોકરું જે છે થોડુંક ચોંચું છે?
શું ચોચવું છે? હે, અલા શું એને એવું કામ કર્યું છે તો તમે એને એવું કહો છો ચોચવું છે? બિચારો આયો તારનો શાંતિથી એકલો એકલો રમ્યા કરે, મને આટલું હેરાન નહીં કર્યું. હું એને સામેથી કહું કે બેટા તારે કંઈ ખાવું છે, તારે કંઈ પીવું છે, તોય નથી માગતો. આ તો બધું એને જબરદસ્તી ખવડાવું છું કે આ બિચારું શરમના મારે ના ખાય એટલે.
અલ્યા ભાઈ, તને લાગે એવું? આમાં બપોરે આપણે ખાવા બેઠેલા, બરોબર? ત્યારે એને પાણીનો પાલો કંઈ ઢોળ્યો મારી થાળી, ખીચડીમાં પડ્યો ને ખીચડીમાં ખાવાનું બદલે પીવી પડી.
એને જાણી જોઈને નતો ઢોળ્યો, આ એનો પગ સહેજ વાગી ગયો એટલે કઈ જાણી જોઈને પાણી ઢોળ્યું છે? વાત કરો છો તમે.
અલ્યા ભૂરી, તું સમજતી નહીં. આમ જોવા જાય થોડુંક અડવિતરું તો સજ, પણ હું તને એમ કહું છું કે આ જે છોકરું છે એને જે રહે છે 15 દાડા રહેવાનું છે, બરોબર? પણ વહેલો અહીંથી જાય એવું નહીં.
કેમ તમને હું નડ્યો? એ વહેલો અહીંથી જાય એવું નહીં એટલે? અલા આખો દાડો તમે ઘરમાં નહીં રહેતા, હું આખો દિવસ એને સાચવું છું.
અને તમારે એને મોકલી દેવો છે. એ છે ને વેકેશન કરીને જ જશે, અને આવી રીતે અડધેથી મોકલી દઉં તો ખરાબ લાગે. હું ત્યાં જાઉં તારે એમ કહેતી હોઉં, તમે રહેવા નહીં આવતા, રહેવા નહીં આવતા, અને હવે આ છોકરાને રહેવા મોકલ્યો છે અને હું મોકલી દઉં તો એ લોકોને કેવું લાગે?
ભૂરી, ત્યાં સ્ટેટસ જોયું એફબી તારા ભાઈનું અને તારા ભાભીનું ઇન્સ્ટા જોયું? એકમાં પોસ્ટ મળી છે અને એકમાં ફોટા મળ્યા છે અને લખ્યું છે કે I am going to Mount Abu. એ બે જણા માઉન્ટ આબુ ગયો છે ફરવા અને મને અહીંયા આગળ મેલી ગયો છે.
અરે મારા ભાઈએ મને કહ્યું તું કે એ છે ને કામથી બહાર જવાનો છે, તો હવે એને એમ હશે કે આ કદાચ વેકેશનમાં એ ઘરે ના હોય તો મારા ભાભીને બી એવું થાય કે ના થાય કે હું જોડે ફરું. એટલે એને એમ હતું કે હેને ભાઈ હું મારા બૈરાને જોડે લેતો જઉં, બધા તમારા જેવા ના હોય, આ તમે નહીં લઈ જતા, પણ મારા ભાઈઓ એવા નહીં, આ મારા ભાભીને બહુ હાચવે છે.
અલ્યા પણ તું તો એકે બાજુથી મારું તો માનતી જ નહીં. હું તને એમ કહેવા માંગુ છું, હારે હે બીજું બધું સમજ્યા, આ જે છોકરું છે એને આમ પાડોશમાં મિલે ને આપણે વાંચે ખાલી હું કંઈક પ્લાન બનાવું ફરવા જઈએ.
શું શું પાડોશમાં મેલી દઈએ? અલા આવું અજાણ્યું છોકરું કઈ પાડોશમાં મુકાય? આ કંઈક એને વાગી ગયું કે કંઈક થયું એ જવાબદારી કોણ લેશે? જો મારી વાત સાંભળી લો, આ છોકરો છે ને આખું વેકેશન અહીંયા જ કાઢશે, મારી જોડે જ રહેશે અને જ્યાં જવું હશે ને ત્યાં આપણી જોડે રહેશે. તમારે ફરવા જવું હોય તોય, તમારે જ્યાં મને લઈ જવી ને ત્યાં એ હું એને જોડે રાખીશ. આ કૃષ્ણાને ક્યાંય આગો પાછો નહીં થવા દઉં, એ મારી જવાબદારી છે.
અલ્યા ભાઈ બરોબર છે, તારી વાત સાચી છે, પણ હું તને એટલું ખાલી કહું છું.
ભૂરા, તમે તો એવી રીતે વાત કરો છો, આ તમે નાના હતા ને તો જાણે કોઈ મસ્તી જ નહીં કરી હોય. આ તમે કેટલા મસ્તીખોર હતા ને એ મને ખબર છે. આ લોકો તમને ઘરમાં નતા પેવા દેતા, તમને જોઈને દરવાજા લગાવી લેતા હતા.
એટલે તને કોણે કહ્યું?
આ મને તમારા મમ્મીએ બધું જ કીધું છે કે તમે કેટલા તોફાની હતા. વાત કરો છો, જો એ છોકરાને કશું કીધું છે ને તો હું એને લઈને છે ને મારા મમ્મી ત્યાં જતી રહીશ.
મારી વાત ભાઈ, અમે જે કરતા હતા ને એને ધમાલ કહેવાય અને આ જે કરશે ને એને ચોંચવા વેળા કહેવાય.
જો પાછા બોલ્યા, મારે છે ને તમારે જો કઈ મગજમારી નહીં કરવી, મારે ઘણા કામ પડ્યા છે.
અહીંયા પણ અને આ ભૂરી હું જે કહેવા માગું છું ને એ સમજતી જ નહીં દિયો. હું એમ કહેવા માગું છું કે આ છોકરું થોડુંક ચોંચું છે તે સમજતી નહીં. હવે એક મને હું કરું કે સમજણ નહીં પડતી. પાછી તું એમ કહેશે કે 15 દાડા અહીં રહેશે દિયોર, 15 દાડામાં શું શું નુકસાન કરશે ને સમજણ નહીં પડતી. કાલે એના લીધે મારે ખીચડી પીવી પડી. હવે આજ હવારમાં જે એણે પેલું ફ્રીજનું બાયણું પસાડ્યું તો મને એવું લાગ્યું મારે સાથીને પસાડ્યું. હવે આને હું સમજાવું કે શું નુકસાન થશે?
બુઢા બુઢા, આ લે પાસ પેલા.
હા હા લ્યા, એ સારું કર્યું લે, તું લેતા આવ્યો. સરસ સરસ સરસ, વાંધો નહીં. અને વાપરજે, કદાચ હોંચ પહેલો હું આટો મારે.
હા
હા હા હા, મળીએ.
હા, વાંધો નહીં.
હેલો, આવી ગયા પાસ તો આવી ગયા, પણ આ પાસનું શું કરવું એ સમજણ નહીં પડતી. હવે શું કરવું સમજણ નહીં પડતી. અલ્યા પાછો ફોન કરવાનો રહ્યો સર. સૌથી પહેલાં શેઠને ફોન કરી દઉં, પેલો હિસાબ આલવાનો બાકી છે હજુ.
હા, ટિકિટ તો પાપે. અચ્છા, હા સાહેબ, હું પેલું, હા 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 હા, મને ખબર છે, બહુ અગત્યનું છે. હું અત્યારે ને અત્યારે હિસાબ લખીને પ્રોપર તમને હું મોકલી દઉં છું. હા, હું ફોટો પાડી વોટ્સએપમાં મોકલી દઉં તમને. હા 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 હા, ઓકે. હા બાપા, છોકરાએ તો હઈ કરી નાખી છે. એટલે શાંતિથી બેસીને તમને ઉપર પડું છું. આગો કે આમ સીધો બેસ.
દાદા, શું કરો?
મારે હું એક હિસાબ લખું છું અને બહુ અગત્યનો હિસાબ છે, એટલે સહેજે તું ચોચાવાયા કરતો નહીં અને મને તો બિલકુલ ડિસ્ટર્બ કરતો નહીં દૂર દૂર સુધી. હા હા, આવી રીતે તું શાંતિથી બેહું તો કેવો સારો લાગે. કુદાકુદ કરું છું ને તો ભૂંડો લાગુ છું. આવી રીતે બે રે શાંતિથી. હા, હા, ફોટો પાડી દીધો. હા, એટલે ફોન ઓયા, શું કરો? તમને શું દોષ મન યાર, શેઠના આટલા બધા ફોન. હા સર, હા, ના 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 ના, મેં અરે મેં કટ નહીં કર્યા ફોન. બ્લોક, અરે બ્લોકમાં મેળતો છું સાહેબ. તાના મેં નહીં, હું અત્યારે તમને ફોટો પાડીને મોકલું છું, વોટ્સએપ કરી દઉં છું. હા, કહેતો ખરો તું કે ભાઈ ફોન આવે છે. આટલા બધા ફોન આવે તો તને કહેવાય નહીં કે ભાઈ ફોન આવે છે એમ.
અમે તો કીધું હતું મને ડિસ્ટર્બ ના કરતો, એટલે જેના ફોન આવ્યો કટ કરી દીધો.
એટલે તું તો દોસ્ત માણસ શું બધારી. અને વોટ્સએપ ક્યાં ગયું? એટલે વોટ્સએપ કઈ ગયું લે? વોટ્સએપ તો છે ને. અને ત્યાં કશું ઉડાડ્યા ઉડાડ કર્યું આમાં?
ઉડાડી કાઢ્યું.
વોટ્સએપ ઉડાડી દીધું કેમ?
તમે તો કીધું હતું દાદા કે તમને ડિસ્ટર્બ થાય છે, એટલે મેં વોટ્સઅપ ઉડાડી કાઢ્યું.
એટલે આ બુદ્ધિ છે તારામાં, વોટ્સએપ ઉડાડી મિલાય? હવે અત્યારે મારે ફોટો પાડી મોકલવાનો હિસાબ એટલે શું કરાય સમજ નહીં પડતી તને, બુદ્ધિ જ નહીં તારા. આ બધા ચોથો વિદ્યા એકદમ આ ભૂલી કહે છે.
અરે શું થયું? શું બૂમાબૂમ કરો છો? પાછું તમારું ચાલુ થઈ ગયું?
અહીંયા ભાઈ ચાલુ થઈ ગયું એવી વાત નહીં. આમાં વાત એ છે કે અહીંયા પેલો બેઠેલો ત્યાં ધીમે ધીમે ફોન લઈ લીધો અને ફોન લઈ અને પછી મારું વોટ્સએપ ઉડાડી દીધું અને ફોન મારા શેઠના ફોન પર ફોન હતા, બધા કટ કરી નાખ્યા ફોન એને.
કેટલી વાર કીધું આ છોકરાને ફોન અપાય? આ તમને હેરાન કરતો હશે ને એટલે તમે ફોન આપી દીધા. ફોન ના અપાય, આ બગડી જાય અને ખોટી ફોનની આદત લાગી જાય. આ તમારામાં બુદ્ધિ નહીં.
એટલે ભાઈ, મેં નહીં આવ્યો અહીંયા આગળ, મારું કામ કરતો તો એમાં એને લઈ લીધો અહીંયા આગળથી.
કામ કરીએ ને તો છોકરા પર ધ્યાન રખાય, નકરું કામ જ નહીં કર કર કરવાનું. આ હું ઘરમાં કામ કરું છું ને એની પર ધ્યાન હોય છે ને મારું? આ જોડે બેઠા છો તોય ધ્યાન નહીં.
જે એક વાત કહું, આ ખરેખર ધ્યાન જેને રાખવાનું છે ને એને ના રાખ્યું. તાર ભાઈએ જો રાખ્યું હોત ને આટલું ધ્યાન આ મારા છોકરા ઉપર, તો હવે આ ચોથું ના થાય.
હું ચોચું ના થાત, જ્યારે તારે એને ચોચું ના થાત, ચોચું ના થાત. આ તમે આ બધું બોલો છો ને હવે નાનો નહીં રહ્યો. આ બધું સાંભળશે ને તો જઈને એની મમ્મી પપ્પાને કહેશે તો આ મારી બેનને કેવું લાગશે કે આ મારી બેને આ મારી છોકરીનો છોકરો ના સાચવ્યો.
ઉપરથી એવું કહે છે તારા ભાઈ ભાભી કે કંઈક શીખીને આવ્યો. બે જરીક શીખવામણ આવે ને વાત કરો.
આલીએ જ છીએ, પણ તમને છે ને એ આવ્યો છે ને ત્યારથી એ ગમતું જ નહીં, એ મને દેખાય છે.
યાર ભાઈ, ગમતું નહીં એવું નહીં, પણ એનું જે વર્તન છે ને એ નહીં ગમતું. છોકરો જ છે.
છોકરા એવા જ હોય, નાના છોકરા એવા જ હોય તોફાની. આ આપણા નહીં ને એટલે તમને નહીં ખબર. અત્યારે આપણું છોકરું હોત તો એની જોડે આવું કરત તમે?
આપણું છોકરું હોત તો આવું ના કરવા. આજે આ વખત છછુંદર વેડા કરશે ને એવું ના થાય. સમજતી જ નહીં. હવે સૌથી પહેલા મને આનું કંઈક કરવું પડશે, ઊભી ડાઉનલોડ કરવું પડશે વોટ્સએપ, અને ત્યાર પછી ફોટા મોકલવાના યાર.
હા તો થાય તો કરી લેવાનું. કેટલો કકરાટ કરી મૂક્યો. આ ડાઉનલોડ કરવામાં કઈ પૈસા નહીં લાગતા.
કેટલો ખરાબ હા છે. અરે ના ના, એટલે મારે શું છે, વોટ્સએપ ઉડી ગયું છે, એટલે હું તમને વોટ્સએપ ડાઉનલોડ કરું છું પછી મોકલું. હે ના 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 સાહેબ, એવું ના કરશો, હું તમને મોકલું છું. મારા દિયોર, આ આનું શું કરું ને સમજણ નહીં પડતી મને, અને ભૂરી સમજતી નહીં. અને આ બધી ગો ઘરમાં કહેવા હતા, ભૂરાનું જ ઘર મળે છે. આ વખતે ગો ના એટલે ગોનું બચ્ચું કહી ગયું. હું શું કરું સમજતી? હા, એક આઈડિયા છે. ભૂરી તો મનાઈ લઈશ, કારણ કે મારી જોડે ટિકિટ ટિકિટ. અલ્યા, અહીં તો મેલી હતી, શું આ ગઈ ટિકિટ? અલ્યા, હું ચોક ગઈ.
ધૂમ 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 ધૂમ.
અલ્યા ભાઈ, હું તને શું કહું છું? અલ્યા લ્યા, જોડે દોસ્ત, હવે હોક ફોડી નાખો દિયોર.
દાદા, પણ આ કયો અસલી પ્લેન છે? આ તો કાગળનું પ્લેન છે.
અલ્યા, પણ મારી વાંખે તો અસલી છે ને દિયોર. વાત કરસ શું આ બધું ભાઈ ધતી ગોતી કાળસ. એ હું મારી વાત સાંભળ ભાઈ, હમણાં આપણે ત્યાં બેઠા હતા તો આગળ ટિકિટ જેવું ત્યાં કશું જોયું છે?
ના.
એટલે પાસ જેવું એ જોયું? એટલે આ રિમોટની નીચે કાગળિયું મેલ્યું તું એ ખબર તને?
હા, એ તો તમે પ્લેન ક્રેશ કરી નાખ્યું.
કઈ છે?
પ્લેન ક્રેશ કે દીધું? અલ્યા, આ શું વાત કરસ? મર્યો. લે, કઈ ભેંસ પાણી. એટલે તે શું કર્યું ખબર છે? 700 દૂધ 1400 રૂપિયાની કોણ કઈ નાખી મારી. આ કાગળિયામાં પાણી પલાળી નાખ્યો. બુદ્ધિ તો દોડતી નહીં, તો લઈ શું લેવા આવ્યો તો?
અરે શું છે આ બુમા બુમા? એને શું કામ વળો છો તમે?
અને એને શું કર્યું ખબર છે? આ જો, આ કાગળિયા પાણી નાખી દીધો.
અરે કાગળિયા જ છે ને, બીજું કઈ તો નહીં ને. આ કાગળિયું પણ છોકરું ના રમે. આ એને કાગળિયાનું પ્લેન બનાવીને રમ્યો છે ને. આ શું બગડી ગયું? આ પાણીથી તમારે નાહવાનું છે?
અરે આ ભાઈ, વાત એ નહીં, આ કાગળિયો નોય, આ ટિકિટો છે. 700 રૂપિયાની એક ટિકિટ હતી, પાસ હતા બે, 1400 રૂપિયા હતા.
તો આ આટલા મોંઘા પાસ હતા તો તમારા બુદ્ધિ નહીં કે આ છોકરાના હાથમાં વસ્તુ આવે ને એ રીતે ના મુકાય? એને થોડી ખબર પડે કે આ કામની વસ્તુ છે. એને એમ હતું કે હશે કોઈ કાગળિયું, તો એને લઈને રમવા બેસી ગયો.
અરે હશે કાગળિયું બરોબર છે, પણ મેં નહીં આવી, એને ખબર જ નથી કઈ જ આવ્યા.
તમે ક્યાં મૂક્યું હતું એને પૂછો છો? એને શું કામ ધમકાવો છો તમે? આ તમે જ્યાં મૂક્યું હશે ત્યાંથી જ એણે લીધું હશે ને, તમને ખબર ના પડે કે સારી રીતે વ્યવસ્થિત કબાટમાં મુકાય? આટલા મોંઘા પાસ હોય ને તો કબાટમાં મુકાય. એને વળવડ ના કરશો તમે. હે બેટા, આપણે અંદર જઈએ. દાદો દાદો છે ને ગોળો થઈ ગયો છે.
હા, હું કરું એ સમજણ નહીં પડતી. હું કહેવા શું માગું છું અને એ ભાઈ સમજે છે શું? અને પેલો તો ખબર છે, હારવા આ ખરેખર છછુંદરું છે. અને ભાઈનું આ કોણ એથી ભૂલ લઈને આવે સમજણ નહીં પડતી મને. અને હવે મારે શું કરું? હવે માંથી એવું કહેવાય એવું નહીં એને કે ભાઈ, હું આ તારી હાથે બે પાસ લાવ્યો હતો કે તારી હાથે ટિકિટ લાવ્યો હતો. હું કરું એ સમજણ નહીં પડતી ભાઈ. ભાઈ, જવા દે, કંઈક બીજું કંઈક તારા સ્તન કરે એના કરતો.